આકાશવાણી સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ફિક્કીની વાર્ષિક બેઠકમાં વીડિયો કોન્ફરન્સ માધ્યમથી સંબોધન કરતા જણાવ્યું કે આત્મનિર્ભર ભારત અભિયાનનો હેતુ ગુણવત્તાસભર ચીજવસ્તુઓનું ઉત્પાદન કરવાની સાથે સાથે ભારતીય ઉદ્યોગને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઐતિહાસિક પેરિસ સમજૂતીને પાંચ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે આજે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી યોજાનારી આબોહવામાં પરિવર્તન અંગેની વૈશ્વિક બેઠકને સંબોધન કરશે. મહેસૂલ વિભાગે જીએસટીઆર ત્રણ બી રિટર્ન છેલ્લા છ માસથી નહીં ભરનાર એક લાખ ત્રેસઠ હજાર જેટલા એકમોના જીએસટી રજીસ્ટ્રેશન રદ કર્યા છે. ભારતીય રેલવેના એકવીસ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આરઆરબી દ્વારા આશરે દોઢ લાખ જેટલી જગ્યાઓ માટે પંદરમી ડિસેમ્બરથી ભરતી પ્રક્રિયા શરૂ થશે. આસામમાં બોડોલેન્ડ પ્રાદેશિક પરિષદ બીટીસીની મતગણતરી હાલ ચાલી રહી છે. મહારાષ્ટ્રમાં પંદરમી જાન્યુઆરીએ યોજાનાર ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે જાહેરનામું બહાર પડતા આદર્શ આચારસંહિતા અમલી બની છે. હવે સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ફિક્કીની વાર્ષિક બેઠકમાં વીડિયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન કરતા જણાવ્યું કે આત્મનિર્ભર ભારત અભિયાનનો હેતુ ગુણવત્તાસભર ચીજવસ્તુઓનું ઉત્પાદન કરવાની સાથે સાથે ભારતીય ઉદ્યોગને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવાનો છે. કેન્દ્ર સરકાર બધા અધિકારીઓ અને સત્તા પોતાની પાસે નહીં પણ ઉદ્યોગ ક્ષેત્રના લાગતા વળગતાને સોંપવા માંગે છે, જેથી તેઓ તેમની બુદ્ધિધનનો ઉપયોગ કરીને દેશના અર્થતંત્રના વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપી શકે. કોરોનાના કપરા કાળમાં કૃષિ ક્ષેત્રની સાથે સાથે વેપાર ઉદ્યોગના પ્રતિનિધિઓ અને નાગરિકોએ પ્રશંસનીય કામગીરી કરી છે.
आज जो इकोनॉमी के इंडिकेटर्स हैं वो उत्साह बढ़ाने वाले हैं, हौसला बढ़ाने वाले हैं। संकट के समय देश ने जो सीखा है उसने भविष्य के संकल्पों को और दृढ़ किया है और निश्चित तौर पर इसका बहुत बड़ा श्रेय भारत के एंटरप्रेन्योर्स को जाता है, भारत की युवा पीढ़ी को जाता है, भारत के किसानों को जाता है।
કેન્દ્ર સરકારની નીતિ ગ્રામીણ અર્થતંત્ર મજબૂત બનાવવાની છે. કોવિડ રોગચાળાના આ સમયગાળા દરમિયાન વિદેશી રોકાણકારોએ ભારતમાં વિદેશી રોકાણ એફડીઆઈ કરી ભારતના અર્થતંત્ર માટે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
एफ डी आई हो या एफ पी आई, विदेशी निवेशकों ने रिकॉर्ड इन्वेस्टमेंट भारत में किया है और निरंतर कर रहे हैं। आज देश का प्रत्येक नागरिक आत्मनिर्भर भारत अभियान को सफल बनाने के लिए प्रतिबद्ध है, लोकल के लिए वोकल होकर काम कर रहा है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઐતિહાસિક પેરિસ સમજૂતીને પાંચ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે આજે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી યોજાનારી આબોહવામાં પરિવર્તન અંગેની વૈશ્વિક બેઠકને સંબોધશે. આબોહવામાં પરિવર્તનની સમસ્યા વૈજ્ઞાનિક ઢબે ઉકેલવા માટે બાર ડિસેમ્બર બે હજાર સોળના રોજ પેરિસમાં યોજાયેલી બેઠકમાં ચર્ચાના અંતે એકસો છન્નું દેશોએ ઐતિહાસિક સમજૂતી ઉપર હસ્તાક્ષર કર્યા હતા. પર્યાવરણ મંત્રી પ્રકાશ જાવડેકરે જણાવ્યું છે કે વૈશ્વિક આબોહવા પરિવર્તન માટે ભારત કોઈપણ રીતે જવાબદાર નથી, પરંતુ બદલાતા જતા પર્યાવરણની ગંભીર અસરો સામે લડતમાં ભારતે અસરકારક કામગીરી કરી છે. ભારતમાં ગ્રીન હાઉસ ગેસનું ઉત્સર્જન ખૂબ જ ઓછું છે. પેરિસ કરારના પાંચ વર્ષ પૂરા થવાની પૂર્વ સંધ્યાએ ગઈકાલે નવી દિલ્હી ખાતે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે બીજા દેશોની સરખામણીમાં પર્યાવરણને નુકસાન કરનાર તમામ પ્રકારના ઉત્સર્જન માટે ભારતનો હિસ્સો માત્ર ત્રણ ટકા છે. મહેસૂલ વિભાગે જીએસટીઆર ત્રણ બીની રિટર્ન છેલ્લા છ માસથી નહીં ભરનાર એક લાખ ત્રેસઠ હજાર જેટલા એકમોના જીએસટી રજીસ્ટ્રેશન રદ કર્યા છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા મુજબ બનાવટી કંપનીઓ તથા સર્ક્યુલર વેપારના દૂષણોને નાથવાના ભાગરૂપે આ નિર્ણય લેવાયો છે. એવી જ રીતે જીએસટી ગુપ્તચર નિદેશાલય દ્વારા જીએસટીના બનાવટી ઇનવોઇસ સામે નવેમ્બર મહિનામાં હાથ ધરાયેલી ખાસ ઝુંબેશ દરમિયાન એકસો બત્રીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ચાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત સમગ્ર દેશમાં બનાવટી જીએસટીઆઈએન કંપનીઓ સામે એક હજાર ચારસો ત્રીસ કેસ દાખલ કરવામાં આવ્યા છે. ભારતીય રેલવેના એકવીસ રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આરઆરબી દ્વારા આશરે દોઢ લાખ જેટલી જગ્યાઓ માટે પંદરમી ડિસેમ્બરથી ભરતી પ્રક્રિયા શરૂ થશે. ભારતીય રેલ મંત્રાલયે એક યાદીમાં જણાવ્યું છે કે દેશના જુદા જુદા રાજ્યોમાંથી આશરે બે કરોડ ચુમ્માલીસ લાખ જેટલા ઉમેદવારો આ ભરતી પ્રક્રિયામાં ભાગ લેશે. આ પરીક્ષા ત્રણ તબક્કામાં યોજાશે. પંદરમીથી અઢારમી ડિસેમ્બર સુધી આઇસોલેટેડ અને મંત્રાલય શ્રેણી માટે, અઠ્યાવીસમી ડિસેમ્બરથી માર્ચ બે હજાર એકવીસ સુધી એનટીપીસી શ્રેણીઓ માટે બીજા તબક્કામાં અને ત્રીજા તબક્કામાં લેવલ એકની ભરતી પ્રક્રિયા એપ્રિલ બે હજાર એકવીસથી જૂન બે હજાર એકવીસ સુધી લેવાશે. આઇસોલેટ અને મંત્રાલય શ્રેણી માટે ઉમેદવારોને પરીક્ષાના શહેર, તારીખ, સ્થળ વિશે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ આઈઆઈબીની અધિકૃત વેબસાઇટ પરથી જાણ કરાશે. ઈ કોલ લેટરની લિંક આરઆરબીની વેબસાઇટ પર પરીક્ષાના ચાર દિવસ પહેલા મૂકવામાં આવશે. કોવિડ ઓગણીસ મહામારીને ધ્યાને લઈ પરીક્ષા કેન્દ્ર પર રાજ્યોની માર્ગદર્શિકા અનુસરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર ચોરાણું પોઈન્ટ નેવ્યાસી ટકા થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં તેત્રીસ હજાર ચારસો ચોરાણું દર્દીઓ સાજા થતાં કોવિડને મહાત આપનાર દર્દીઓની સંખ્યા વધીને ત્રાણું લાખથી વધુ થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના લગભગ ત્રીસ હજાર કેસ નોંધાતા કોવિડના કુલ કેસની સંખ્યા અઠ્ઠાણું લાખથી વધુ થઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચારસો બેતાલીસ દર્દીઓના મોત થતાં કોવિડના લીધે મૃત્યુ પામનારનો આંક વધીને એક લાખ બેતાલીસ હજાર છસો બાસઠ થયો છે. આસામમાં બોડોલેન્ડ પ્રાદેશિક પરિષદ બીટીસીની મતગણતરી હાલ ચાલી રહી છે. છેલ્લા સમાચાર મુજબ યુપીપીએલ બાવીસ બેઠકો પર, બીએફએફ નવ, બીજેપી ચાર બેઠકો પર સરસાઈ ધરાવે છે. મતપત્રકોની મતગણતરી મોડી રાત સુધી ચાલે તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે બીટીસીની કુલ ચાલીસ બેઠકો છે. સઘન સુરક્ષા વ્યવસ્થા સાથે બે તબક્કામાં આ ચૂંટણી યોજાઈ હતી. મહારાષ્ટ્રના ચૂંટણી કમિશનર યુપીએસ મદાને જણાવ્યું છે કે રાજ્યની ચૌદ હજાર બસો ચોત્રીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી પંદરમી જાન્યુઆરીએ યોજાશે. સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની થનાર આ ચૂંટણી મુંબઈ શહેર અને મુંબઈ ઉપનગરના જિલ્લાઓ સિવાય ચોત્રીસ જિલ્લાઓમાં યોજાશે. ચૂંટણી માટે જાહેરનામું બહાર પડતા આદર્શ આચારસંહિતા અમલી બની છે. અઢારમી જાન્યુઆરીના રોજ મતગણતરી હાથ ધરાશે. ત્રેવીસમીથી ત્રીસમી ડિસેમ્બર સુધી નામાંકન પત્રો ભરી શકાશે, જ્યારે એકત્રીસમી ડિસેમ્બર સુધી તેની ચકાસણી કરવામાં આવશે. ચોથી જાન્યુઆરી સુધી નામાંકન પત્રો પાછા ખેંચી શકાશે. મહારાષ્ટ્ર સરકારે સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અને જરૂર હોય તેવા દર્દીઓને વિનામૂલ્યે લોહી આપવાનો નિર્ણય લીધો છે. કોવિડ જેવા રોગચાળાની પરિસ્થિતિમાં દર્દીઓને જરૂરિયાત હોય ત્યારે લોહી મેળવવામાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને વિનામૂલ્યે લોહીની સુવિધા આપવાનો નિર્ણય કર્યો છે. અગાઉ એક યુનિટ લોહી મેળવવા માટે આઠસો રૂપિયા આપવા પડતા હતા. બીજી તરફ બૃહન મુંબઈ મહાનગરપાલિકાએ પ્રથમ તબક્કામાં કોવિડની રસી આરોગ્ય ક્ષેત્રના કાર્યકરોને આપવાનો નિર્ણય લીધો છે. આંધ્રપ્રદેશ સરકારે લીધેલા સમયસર પગલાંના લીધે અલુરુ જિલ્લામાં રહસ્યમય બીમારીથી માંદા પડેલા છસો અગિયાર દર્દીઓ પૈકી પાંચસો ઓગણસિત્તેર સાજા થતાં તેમને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. આ બીમારી અંગેનો ખાસ અહેવાલ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી વાય એસ જગનમોહન રેડ્ડીને સુપરત કરવામાં આવ્યો છે. અભ્યાસના પ્રાથમિક તારણો મુજબ ટામેટામાં કીટનાશકોના અવશેષ તથા ચોખામાં પારાનું પ્રમાણ જોવા મળ્યું છે. આંધ્રપ્રદેશ સરકારે પૂર્વ ગોદાવરી જિલ્લાના એલુરુ ખાતે જોવા મળેલા રહસ્યમય બીમારીના કારણોની તપાસ કરીને તેને નાબૂદ કરવાના ઉપાયો સૂચવવા વિવિધ નિષ્ણાતોની સમિતિની રચના કરી હતી. ગુજરાત સરકારે વર્તમાન સ્થિતિમાં ચીનથી બીજા સ્થળે જવા ઇચ્છતા ઉદ્યોગો માટે ગુજરાતમાં માંડલ બેચરાજી ખાસ રોકાણ વિસ્તાર એસઆઈઆર શ્રેષ્ઠ વિકલ્પ બને તેવી વ્યવસ્થા અહીં ઊભી કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ માંડલ બેચરાજી એસઆઈઆર સત્તામંડળના પાંચ કરોડ ચુમ્માલીસ લાખ રૂપિયાના ખર્ચે હાંસલપુરમાં બંધાયેલા વહીવટી ભવનનું ઈ લોકાર્પણ કરતા આ મુજબ જણાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ફિક્કીની વાર્ષિક બેઠકમાં વીડિયો કોન્ફરન્સ માધ્યમથી સંબોધન કરતા જણાવ્યું કે આત્મનિર્ભર ભારત અભિયાનનો હેતુ ગુણવત્તાસભર ચીજવસ્તુઓનું ઉત્પાદન કરવાની સાથે સાથે ભારતીય ઉદ્યોગને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઐતિહાસિક પેરિસ સમજૂતીને પાંચ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે આજે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી યોજાનારી આબોહવામાં પરિવર્તન અંગેની વૈશ્વિક બેઠકને સંબોધન કરશે. મહેસૂલ વિભાગે જીએસટીઆર ત્રણ બી રિટર્ન છેલ્લા છ માસથી નહીં ભરનાર એક લાખ ત્રેસઠ હજાર જેટલા એકમોના જીએસટી રજીસ્ટ્રેશન રદ કર્યા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.